ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો હાલો આજે આપણે પાછા કામ ઉપર લાગી જઈએ. તો આજની આપણી જર્ની છે મેંદરડા બાજુ, આપણે જુનાગઢ તાલુકામાં જવાનું છે. તો ત્યાંના આપણે ફેરો આવ્યો છે, તો ચાલો તો આપણે નીકળીએ. હવે રસ્તામાં કાંઈ પણ એવું લાગે આપણે તમને આપણે વિઝિટ કરવા જેવી વસ્તુ હોય છે તો આપણે વિડીયોમાં કેપ્ચર કરતા જાઓ. એટલે અંતના વિડીયો સુધી બન્યા રહેજો ગાઈઝ. ચલો મિત્રો, આપણે ગોંડલના ગુંદાળા ચોકડી અત્યારે પહોંચી ગયા હોય. આપણી બકરી ભૂખી થઈ ગઈ હતી તો આપણે ગેસ હતો ને હમણાં નખાવ્યો જ. હાલો હવે ધીમા ધીમા હાયલા જઈ. થોડા ખાડા છે એટલે કાંઈ આપણને જાજુ કાંઈ રસ્તાનું તમને વ્યૂ નહીં બતાવી શકું. જેતપુર લગીને આમનામ જ છે હવે. હાલો તો આપણે જેતપુર પહોંચી ગયા છે, પુલ નીચે. હાલો ચા પીવા. જોઈ લ્યો જેતપુરનો ગેટ, બરાબર. ત્યાં જ આપણે કોર્નરમાં હોટલ છે ને ત્યાં હાઈ. ચા વિના મને ચેન મળે નહીં, મન મારું મુરઝાય રે. હાલો ચા પીવા. તો ધીમો ધીમો ગિરનાર દેખાવાનું ચાલુ થયું હોય તો હમણાં થોડી વારમાં પહોંચી આપણે હવે આપણે જુનાગઢ. આપણી પાસે ટાઈમ રહેશે અને ફરવાનો મોકો હશે તો એટલામાં થોડીક વાર બધે આપણે જોવા જેવું હોય છે તો ક્યાંક જાય, નકર પછી તરત પછી ખાટલા ઉતારે ત્યાંથી રિટર્ન. મિત્રો તો આપણે હવે પહોંચવા આવ્યા છે ગિરનાર, જુનાગઢ. ગિરનાર નહીં, ગિરનાર તો આપણે અહીંયા ક્યાં જવાનું છે. હાલો તો આપણે આ દોલતપુરાના ગેટે પહોંચ્યા અત્યારે હાલમાં. હવે ભાઈ આવે છે અહીંથી, પેમેન્ટ અહીંથી લેવાનું છે ને અહીંથી પછી લઈને પછી આપણે મેંદરડા જવાનું છે. એ ભાઈની ઓફિસ અહીંયા છે ને એટલે પહેલાં પેમેન્ટ અહીંયા લઈ લઈએ આપણે. બકરીને ભૂખ પાછી લાગી ગઈ છે, પાછું થોડુંક નાખી દઈ એટલે થોડુંક જમી લે.
તો આપણે કોલેજ રોડ વટી ગયા હે. હવે આપણે મેંદરડા પટ્ટી પકડી લીધી છે. ઈ લાયન હોટલ, Sasan રસ્તો.
નિરાંતે જમીન જાજો બપોરે.
જમીન ન જવું હવે.
જમીન જ જવાય ને મારા વાલા, Rajkot.
હાલો.
શું છે ખાટલા? આ તો લીધા.
બસ તો હાલો, હવે જમી લીધું છે. હાલો, હવે થોડીક વારમાં નીકળી. હાલો હાલો, તો હવે આપણે રિટર્ન થઈ ગયા હાઈ. ત્યાં જમીનની ભાઈ કે હવે જમવાનો ટાઈમ થઈ ગયો હોય તો જમીન જ નીકળજો, ખોટું વહેલા જાઉં. પછી આપણે જોયું હોય કઈ કામ તો કઈ છે નહીં, તો પછી અહીંયા હોટલે આપણે જમી લીધું. હવે ધીમા ધીમા પાછા હવે ઘર બાજુ હાલ્યા જાય. એક ભાઈ પેસેન્જર હોતા બેહાયરા છે, એમ ગોંડલ ઉતરવાનું છે, તો ત્યાં એને ગોંડલ આવ્યો લેતા જઈએ. રિટર્નમાં પેસેન્જર ભરતા ભરતા નિરાંતે હાલ્યા જાય.